આજથી દસ વર્ષ પહેલાં મારા મોવિયા ગામના ખેડૂતો પાસેથી જમીન લઈ અને મેં બિનખેતી કરી અને અલગ અલગ કસ્ટમરો દ્વારા મેં આ પ્લોટિંગ આપવામાં આવ્યું છે. ત્યારે એમાંના એક સાગઠિયા કે જેઓ તાજેતરમાં જ Rajkot મુકામે જે ભયંકર અગ્નિકાંડ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બનવામાં બનાવ બન્યો છે, એમાં સીધી રીતે સંડોવણી સાગઠિયાની પણ છે. સાગઠિયાએ જે અહીંયા અલખ ધણી નામનો જે પેટ્રોલ પંપ બનાવવામાં આવ્યો છે, એમાં પણ ગેરકાયદેસર જે આ કારખાના હોય કે રેસિડન્ટ હોય કે જે કાંઈ પ્લોટો જે માલિકીના હોય એઓને પણ અન્યાય કરવામાં આવ્યો છે.
જ્યારે અમે આ પ્લોટ આ સામે લીધો અને જોવરાયું, આપણે જે નકશો જોયો હોય તો એમાં ત્યારે જાણવા મળ્યું કે આ સામે તો કોમન પ્લોટ છે અને એમાં બાંધકામ ઊભું છે. એટલે ત્યારે ખબર પડી, નકર તો આ ત્રણ વર્ષ પહેલાં જ ખબર પડી, નકર તો કોઈને ખબર નહોતી.
નંબર લઈ અને મેં સાગઠિયા જોડે વાત કરી. સાગઠિયાએ મને ધમકીના રૂપમાં એમ કીધું કે હું કોણ બોલું છું આપને ભાન છે? મેં કીધું કોણ બોલો છો સાહેબ આપ? એટલે કે હું સાગઠિયા બોલું છું, પ્લાનિંગ ઓફિસર કે આરએમસીમાંથી બોલું છું, એ બંધ કરવામાં નહીં આવે, તમારે જે થાય એ કરી લ્યો. આ પ્રકારનો મને ફોન ઉપર જવાબ આપવામાં આવ્યો.
એ આ જગ્યા રહી અત્યારે ઊભા છે એ જગ્યા સાર્વજનિક જગ્યા ઉપર એને બાંધકામ કરી દીધું છે અને આ જગ્યા ઉપર એ હોટલ કરવાના હતા. અમે પચીસ જણા થઈ અને અટકાવવામાં આવ્યા. અમારા ગામના અમે સરપંચને બોલાવ્યા, મંત્રીને બોલાવ્યા, એને અટકાવવાની કોશિશ કરી તો એને ધમકીનો કંઈક ફોન આવ્યો એટલે એ લોકોએ પણ એમાંથી કહી ગયા કે હું કોણ છું, કે સાગઠિયા બોલું છું કે અને હું એનો પીપીનો સાહેબ છું, એવી રીતની વાત કરી અને ઓલા અમારા સરપંચ અને મંત્રી પણ એમાંથી ખસી ગયા.